વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ કોઠી ચાર રસ્તા પાસે છેલ્લા ઘણા સમયથી પડેલા ખાડાના કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે આજે આ રોડ પરથી પસાર થતા સિનિયર સિટીઝનનું ટુ વ્હીલર વાહન આ ખાડામાં પડતા વૃદ્ધ દંપતી પૈકી મહિલા નીચે પટકાતા લોખંડની એંગલ માથાના ભાગે વાગતા ઈજા પહોંચી હતી. ત્યારે લોહી નીકળતી હાલતમાં માથા પર રૂમાલ મૂકી લોહીને બંધ કરવામાં આવ્યું હતું. જ્યારે ઘટનાને લઈને દંપતીએ તંત્ર પર ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ચોમાસું જતું રહેવા છતાંય ખાડા ન પૂરતા દુર્ઘટના સર્જાઈ તેમ જણાવી તંત્ર પર રોષ ઠાલવ્યો હતો.
અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશનવાળા કેટલા દિવસથી આ કોરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ?
શું થયું હમણાં?
આ મારી વાઈફને માથામાં વાગ્યું છે, જો લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા. આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.
છે અને ખાડો હતો ને તે બાજુ વાળો સ્કૂટર દબાયું ને પા ગબડી પડ્યા અમે ખાડાને લીધે.
કઈ જગ્યા પર છે?
આ કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા
કઈ જગ્યા તંત્ર?
વાળા બધા દ્વારા જ આવે તે.
હા, ચાલો.
સદનસીબે મોટું કોઈ વાહન આવતું ન હોય મોટી દુર્ઘટના ટળી હતી.